નમસ્કાર મિત્રો, દિલથી સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ vastu tips ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા રહસ્યને ખુલ્લું પાડવાના છીએ જે રહસ્યને ઘણા લોકો રોજિંદા જીવનમાં અવગણતા રહે છે, પણ જેના કારણે ઘરમાં અદૃશ્ય ઉર્જાઓ સક્રિય થઈ જાય છે. એ સાચું કે ખોટું, પણ ઘણા ઘરોમાં શાંતિ તૂટી જાય છે, આર્થિક પ્રગતિ અટકી જાય છે, બાળકોનું મન અભ્યાસમાંથી ભટકવા લાગે છે અને ઘરમાં ઝઘડા, તણાવ વધવા લાગે છે. શું તમે જાણો છો આ બધી પરિસ્થિતિઓ પાછળ એક નાની ચીજ પણ જવાબદાર હોઈ શકે છે? એક એવી વસ્તુ જે તમારા ઘરમાં ઘણી વખત પ્રેમથી, સંવેદનાથી છોડીને રાખવામાં આવે છે. પૂર્વજોની જૂની વસ્તુઓ. હા, દાદા પરદાદાના કપડાં, ચપ્પલ, ચશ્મા, ઘડિયાળ, થાળીઓ, લાકડાના બોક્સ, લાકડી, પથારી. શરૂઆતમાં તે યાદ તરીકે રાખવામાં આવે છે, પણ સમય જતાં તે ઘરમાં ઉર્જાત્મક અવરોધોનું કારણ બની શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું વાસ્તુશાસ્ત્ર શું કહે છે, જ્યોતિષશાસ્ત્ર મુજબ કઈ ગ્રહીય ઉર્જા સક્રિય થાય છે, પૂર્વજ આત્માઓને કઈ વસ્તુઓ બાંધકામ જેવી લાગે છે, કઈ વસ્તુ રાખવાથી પિતૃદોષ વધે છે, કઈ રાખવાની અને કઈ તુરંત દૂર કરવી, અને અંતમાં આ બધી વસ્તુઓ દૂર કરતા ઘરનું વાતાવરણ કેવી રીતે બદલાઈ જાય છે. આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે છેલ્લે હું તમને કહીશ ઘરમાં પૂર્વજોની વસ્તુઓ દૂર કરવાની સચોટ રીત, જે વાસ્તુ અને જ્યોતિષ બંનેમાં માન્ય છે. વૈદિક દૃષ્ટિકોણની વાત કરીએ તો વેદો કહે છે કે આ બ્રહ્માંડ માત્ર દેહિત નથી, દરેક વસ્તુમાં ઉર્જા છે અને દરેક વ્યક્તિ પોતાના પાછળ સંસ્કારાત્મક કંપન છોડી જાય છે. આપણે જે વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ તેમાં આપણી પ્રાણ શક્તિ રહેલી રહે છે. ઉદાહરણ તરીકે, જે ઘડિયાળ કોઈ વ્યક્તિ દાયકાઓ સુધી પહેરે છે તેમાં તેની ઉર્જા સમાઈ જાય છે. જ્યારે તે વ્યક્તિ નથી રહેતી ત્યારે તેની ઉર્જા વસ્તુમાં સ્થિર થઈ જાય છે. એ ઉર્જા પોઝિટિવ કે નેગેટિવ રહેતી નથી, તે અટકેલી બની જાય છે. આ અટકેલી ઉર્જા બે કામ કરે છે. એક, ઘરમાં દુર્બળ, ઉદાસીન, નેતૃત્વહીન વાતાવરણ સર્જે છે. બીજું, પિતૃલોકની ઉર્જા વચ્ચે અનિચ્છિત કનેક્શન ઊભું કરે છે. વેદોમાં આને કહેવામાં આવ્યું છે, સ્થિર તત્વો પિતૃઓને ઉમટાવે છે. એટલે કે મૃત્યુ પામેલા પૂર્વજોની વસ્તુ ઘરમાં રાખવાથી તે વસ્તુ તે જ આત્માની એનર્જી ખેંચે છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર સમસ્યા. વાસ્તુ એક જ વાત કહે છે, જ્યાં જુનાશો વધારે ત્યાં ઉર્જા બંધ થાય. ઘરની ઉર્જા પાંચ તત્વો પર ટકી છે: અગ્નિ, પૃથ્વી, આકાશ, વાયુ, જલ. પૂર્વજોની જૂની વસ્તુઓ સૌથી વધારે અસર કરે છે. પશ્ચિમ દિશાને પિતૃદિશા, દક્ષિણ દિશાને યમ દિશા, મૃત્યુ ઉર્જા પણ કહે છે. જો પૂર્વજોની ઉપયોગી વસ્તુઓ દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખવામાં આવે તો નીચેની સમસ્યાઓ જોવા મળે છે. ઘરના પુરુષો પ્રગતિમાં અટકે, અચાનક આર્થિક નુકસાન, પરિવાર વચ્ચે મિસઅન્ડરસ્ટેન્ડિંગ, ઘરમાં હંમેશા એક ભારે એનર્જી રહે, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા, વધુ વિચારો આવે, પિતૃદોષમાં વધારો. આ કારણ છે કે વાસ્તુ કહે છે, મૃત્યુ ઉર્જા જીવંત ઉર્જા સાથે ન રહેવી જોઈએ. આ વિશે જ્યોતિષશાસ્ત્ર શું કહે છે? આ વિષય સીધો સંબંધ રાખે છે કુંડલીના નવમા ભાવ, પિતૃસ્થાન સાથે. પૂર્વજોની વસ્તુઓ લાંબા સમય સુધી ઘરમાં રાખવાથી શનિ, રાહુ, કેતુ ત્રણેય ગ્રહોમાં અસંતુલન થાય છે. શનિ અસંતુલન થાય તો મહેનત વધારે, પરિણામ ઓછું મળે, કોર્ટ કેસ ભાગ્યા ફાઇનાન્સ અટકાવ, ઘરમાં અશાંતિ. રાહુની અસરમાં ભ્રમણા, માનસિક તણાવ, ભય, પારિવારિક દલીલો, નાણાકીય અસ્થિરતા. કેતુની અસરમાં ટુકડી, હતાશા, વેપારમાં, બાળકોમાં અભ્યાસમાં ખલેલ. જ્યોતિષ કહે છે કે મૃત્યુ પામેલા વ્યક્તિની વસ્તુ રાખવાથી તેમનો અધૂરો કર્મ તમારા ઔરા પર જોડાણ થઈ જાય છે. મિત્રો, હવે આપણે સૌથી મહત્વના પ્રશ્ન પર આવીએ કે ઘરમાં પૂર્વજોની કેટલી વસ્તુઓ રાખવી જોખમી સાબિત થાય છે. ઘણા લોકો પ્રેમથી ઓરડામાં કોઈપણ જૂની વસ્તુ સંગ્રહિત રાખે છે, પણ વાસ્તુ અને જ્યોતિષ અનુસાર કેટલીક વસ્તુઓ મૃત્યુ કંપન વાઇબ્રેશન ધરાવે છે. આ વસ્તુઓથી આત્મિક અને ગ્રહીય અસંતુલન ઝડપથી સર્જાય છે. ચાલો એક પછી એક જોઈએ. એક. જૂના કપડાં. મૃત્યુ પામેલી વ્યક્તિના કપડાં સૌથી વધુ ઉર્જા શોષક હોય છે, કારણ કે કપડાં શરીરના સૌથી નજીક હોય છે. તેમાં પ્રાણશક્તિ, હૃદયની વાઇબ્રેશન, ભાવનાઓની કેદ, બધી જ ઉર્જાનું જોડાણ થાય છે. ઘરમાં આવી વસ્તુઓ રાખવાથી મન નીરસ થાય, ભાવનાત્મક ભારેપણું, ઊંઘમાં ખલેલ, પિતૃદોષ થાય છે. વાસ્તુ કહે છે, મૃત શરીરના સંપર્કમાં આવેલ કોઈ પણ વસ્તુ જીવંત ઘરમાં રાખવી નહીં. બે. જૂની પથારી, તકિયા, ગાદલો. આ વસ્તુઓ હંમેશા શરીર પર ઊંડી છાપ રાખે છે. ખાસ કરીને તકિયામાં વ્યક્તિના માથામાં ઓરાનું સંકલન થાય છે. ઘરમાં રાખવાથી દીવાના અપના વિચારો, ખરાબ સ્વપ્નો, ચિંતા, પેરાનોર્મલ ડર, નબળું આરોગ્ય. તે વિચિત્ર છે, પણ સૌથી વધુ મૃત્યુ આભા ગાદલા અને તકિયામાં જ રહેતી હોય છે.
ત્રણ. હાથની લાકડી ભાગ્યા છડી. દાદા પરદાદા ઉપયોગમાં લીધેલી લાકડી સપોર્ટ એનર્જી છે, ઉર્જાનો આધાર ગુમ થયેલ વ્યક્તિ તરફે છે. અર્થ મૂડ ભારેપણું અને ઉદાસીનતા રહે છે. આ લાકડી રાખવાથી ઘરના પુરુષોને તકલીફો, આર્થિક સ્થિરતા ન રહે, સતત ટેન્શન રહે. ચાર. ચશ્મા. ચશ્મા વ્યક્તિની દ્રષ્ટિ શક્તિ અર્થાત તેમની દ્રષ્ટિ અને મનની ઉર્જા ધારણ કરે છે. ઘરમાં રાખવાથી મૂંઝવણ, નિર્ણયોમાં ભૂલો, ધ્યાન ખેંચાઈ જવું, બાળકોના અભ્યાસમાં વિક્ષેપ. પાંચ. જૂની ઘડિયાળ. ઘડિયાળમાં સમયની ઉર્જા રહેલી હોય છે. જો પૂર્વજોની જૂની ઘડિયાળ ઘરમાં રાખીએ તો ભૂતકાળની સમયરેખા ઘરની ઉર્જા પર હાવી થઈ જાય છે. પરિણામ, નવી તકો અટકી જાય, કામકાજમાં વારંવાર વિલંબ, વિકાસ ધીમો પડે, પરિવારનું ભવિષ્ય હાથમાંથી સરકી જાય. જ્યોતિષ મુજબ આ શનિરાહુને અસ્વસ્થ કરે છે. છ. જૂતા, ચપ્પલ, બૂટ. કોઈપણ પગરખા ધરતીનું આભા ધરાવે છે, એ સૌથી વધારે નકારાત્મક ઉર્જા સંગ્રહ કરે છે. આવા પગરખા ઘરમાં રાખવાથી ખર્ચ વધે, જીવનમાં અણબનાવ, ઝઘડા, અશાંતિ, પિતૃઓની અશાંત કંપનો. સાત. કાંસા, તાંબા, પિત્તળના વાસણો. ઘરમાં જૂની થાળી, લોટો, હાંડો વગેરે રાખીએ છીએ, પણ તેનું ઉર્જાક્ષેત્ર ઇતિહાસથી ભરેલું હોય છે. જો તે વ્યક્તિનું મૃત્યુ ઘણા વર્ષ પહેલા થયું હોય તો આ વાસણો ઘરની સકારાત્મક કંપનો ખેંચી લે છે. પરિણામ, રસોડાની ઉર્જા ખરાબ થાય, લક્ષ્મીજીની ઉર્જા નીકળી જાય, પૈસા અટકી જાય, ઘરમાં એસિડિટી જેવા તણાવનું વાતાવરણ બને. આઠ. બેડરૂમમાં દીકરી પૌત્ર પૌત્રીની વસ્તુઓ. ખાસ કરીને દાદા દાદીનું અવસાન પછી તેમના ઓરડામાં નાના બાળકોની વસ્તુઓ રાખવાથી પેઢીઓના કર્મનો અણસાર ઊભો થાય છે. જ્યોતિષીય અસર: બાળકો અભ્યાસમાં પાછળ રહે, એકાગ્રતાની સમસ્યા, મૂડમાં વારંવાર ફેરફાર. નવ. વ્યક્તિગત ધાર્મિક વસ્તુઓ જેમ કે જપમાળા, કંકુચાંદલો, હવનની સામગ્રી, પિતૃઓની વપરાયેલી તસવીરો, મંદિરમાં વપરાયેલી વસ્તુઓ. આ વસ્તુઓમાં વ્યક્તિની આધ્યાત્મિક ઉર્જા સંચવાયેલી હોય છે. રાખવાથી મનમાં આળસ, પ્રાર્થનામાં રસ ઘટે, ઘરના દેવતાઓની ઉર્જા ખલેલ પહોંચે. દસ. પથારીના ચદ્દર, ટુવાલ, વ્યક્તિગત કપડાં. આ વસ્તુઓમાં શરીરના કચરાનું છાપ પડેલું હોય છે. ઘરમાં રાખવાથી રોગ વારંવાર આવે, કેટલાક લોકોનું આરોગ્ય ક્યારે સુધરે નહીં, બેડરૂમમાં નકારાત્મક કંપનો સ્થાયી થઈ જાય. આ તમામ વસ્તુઓ વાસ્તુ, જ્યોતિષ અને પૌરાણિક દૃષ્ટિએ સૌથી જોખમી ગણાય છે. હવે કઈ વસ્તુઓ રાખી શકાય? શું બધું જ ફેંકી દેવું?
ના. આધ્યાત્મિક શાસ્ત્ર કહે છે, સ્મૃતિ રાખો, વસ્તુ નહીં. આ વસ્તુઓ રાખી શકાય. એક, પૂર્વજોના ધાર્મિક ગ્રંથ, જો સારા હાલતમાં હોય અને વપરાતા હોય. બે, સોના ચાંદીના દાગીના, શુદ્ધિકરણ પછી. ત્રણ, પિતૃઓની એક જ તસવીર, માત્ર પશ્ચિમ દિશામાં. ચાર, સાંસ્કૃતિક ધાર્મિક શિલ્પો, જો અખંડ અને શુદ્ધ હોય. પાંચ, જમીન મિલકતના કાગળો, આ ઉર્જા દૂષિત કરતા નથી. છ, પુસ્તકો, પિતૃઓના પુસ્તકો રાખી શકાય. હવે પૂર્વજોની વસ્તુઓ દૂર કરવાની સાચી રીત. વસ્તુઓ દૂર કરવી એ માત્ર વાસ્તુજ્યોતિષનો વિષય નથોડો છે, મોટે ભાગે ભાવના અને આદરનો છે. તેથી ત્રણ તબક્કાની રીત અપનાવો. પગલું એક, ઉર્જા મુક્તિ, વિદાય પ્રાર્થના. કોઈ પણ વસ્તુ દૂર કરતા પહેલા ઘરમાં દીવો પ્રગટાવી આ ચાર લીટી બોલો: હે પિતૃદેવો, આ વસ્તુઓમાં રહેલા તમારા સ્મૃતિ સંસ્કારને આજે પ્રેમથી, આદરથી મુક્ત કરું છું. પગલું બે, વસ્તુ પ્રમાણે નિકાલની રીત. એક, કપડાં દાન કરો અથવા પાણીમાં વિસર્જન કરો, ઘરમાં એક પણ ન રાખો. બે, જૂનું ગાદલું ઓશીકું દાન ન કરો, સીધું નિકાલ કરો. ત્રણ, ચશ્મા દીવા સામે પાંચ સેકન્ડ રાખી ઉર્જા તોડો, પછી દાન નિકાલ કરવો. ચાર, જૂના જૂતાં ચપ્પલ ઘરની બહાર જ તોડો, અંદર નહીં. પાંચ, ધાર્મિક વસ્તુઓ ગંગાજળથી શુદ્ધ કરી મંદિરમાં અથવા વિસર્જન કરો. છ, ધાતુના વાસણ પાણી, દૂધ, ગંગાજળ, ગોળથી ધોઈ શુદ્ધ કરી રાખો અથવા દાન કરવું. સાત, લાકડા પથારી જમીનમાં પશ્ચિમ દિશા દટાવો અથવા નષ્ટ કરાવો. પિતૃશાંતિ અને આશીર્વાદ માટે દીવો પ્રગટાવો, ગંગાજળ છાંટો, મંત્ર બોલો, પિતૃદેવાય નમઃ, તમારો આશીર્વાદ અમને હંમેશા પ્રાપ્ત રહે. આ વસ્તુઓના બંધનને આજે મુક્ત કરું છું. પશ્ચિમ ખૂણામાં સુગંધિત ધૂપ, બે મિનિટ મૌન, ઘરની જૂની ઉર્જા ઓગળી જશે. પરિણામ, અકારણ તણાવ ઘટશે, બાળકોનું મન સ્થિર થશે, રાત્રે ઊંઘ સારી આવશે, લક્ષ્મીજીનો પ્રવેશ થશે, રોકાયેલા કામ પૂરા થશે, પરિવારમાં સ્નેહ વધશે, રહસ્યમય ભારેપણું દૂર થશે. મિત્રો, જીવનમાં દરેક વસ્તુ મેળવવાનો ઉપાય હે, પણ છોડવાનો ઉપાય ખૂબ ઓછા લોકો શીખ્યા છે. ઘરમાં રાખેલી પૂર્વજોની વસ્તુઓ ભલે આપણને લાગે કે પ્રેમ છે, સ્મૃતિ છે, લગાવ છે, પણ ઘણીવાર એ વસ્તુઓ આપણને ભૂતકાળ સાથે બાંધી રાખે છે, આપણા વર્તમાનને થંભાવી દે છે અને ભવિષ્યની ઉર્જાને અટકાવી દે છે. પૂર્વજો ઈચ્છે છે કે આપણે આગળ વધીએ, આગળ જોઈએ, નવું બનાવીએ, પ્રકાશ તરફ ચાલીએ. તેઓ ઈચ્છતા નથી કે આપણે તેમની જૂની વસ્તુઓની ઉર્જામાં ફસાઈ જઈએ.
શાસ્ત્રોમાં લખ્યું છે, પૂર્વજોના આશીર્વાદ ત્યાં મળે છે જ્યાં અપેક્ષા નહીં, ફક્ત આદર હોય. જ્યાં વસ્તુઓ નહીં, સંસ્કાર રહે. જ્યારે તમે પિતૃઓની જૂની વસ્તુઓને પ્રેમથી, આદરથી વિદાય આપો છો, ત્યારે માત્ર વસ્તુઓ જ નહીં, ઘરની અટકેલી ઊર્જા પણ વિદાય લે છે અને ત્યાંથી શરૂ થાય છે નવી શરૂઆત, નવી તકો, નવો આશીર્વાદ, નવી પ્રકાશયાત્રા. યાદ રાખજો, વસ્તુઓ હોડવાથી પિતૃઓ દૂર થતા નથી, તેમના આશીર્વાદ વધુ પ્રબળ બને છે. આજનો પ્રશ્ન તમારા માટે છે, શું તું પણ ઘરમાં એવી કોઈ વસ્તુ રાખે છે જે આજે દૂર થવી જોઈએ? શું તું ઘરનો પ્રવાહ ફરી જીવંત કરવા તૈયાર છે? શું તું પિતૃ આશીર્વાદને આમંત્રણ આપવા માગે છે? જો હા, તો આજે સાંજથી જ શરૂઆત કરો. ઘર માત્ર દિવાલો નથી, એ જીવંત સજીવ છે. જ્યારે તું જૂની, મૃત્યુની કંપનવાળી વસ્તુઓ દૂર કરે છે, ત્યારે ઘર આભાર માને છે અને તમને બદલામાં આપે છે શાંતિ, સમૃદ્ધિ, વૃદ્ધિ, આરોગ્ય, પરિવારનો પ્રેમ. પૂર્વજોનો સાચો આદર એ નથી કે તેમની વસ્તુઓ સાચવીએ, સાચો આદર એ છે કે આપણે જીવનને તેમના કરતાં વધુ સુંદર બનાવીએ. આજે રાતે એક મિનિટ કાઢજે અને ઘરને પૂછજો, કઈ વસ્તુઓ હવે અહીં રહેવા યોગ્ય નથી? જવાબ શાંતિથી મળશે. જ્યારે તમે તે વસ્તુઓ દૂર કરીશો, ત્યારે જાણે પિતૃઓનો આશીર્વાદનો હાથ તમારા માથે મુકાઈ જશે. જો આ વાત હૃદય સુધી પહોંચી હોય તો આ વિડિયો બીજાને પણ મોકલજે, કારણ કે એક વસ્તુ દૂર થાય અને એક સંતુલન આવે તો આખું કુટુંબ બદલાઈ જાય. આજે આપણે કોઈ વસ્તુ ફેંકતા નથી, આજે નકારાત્મક ઊર્જા દૂર કરીએ છીએ, પિતૃ પરંપરા શુદ્ધ કરીએ છીએ અને નવા, તેજસ્વી, પ્રકાશમય ઘરની શરૂઆત કરીએ છીએ. ભગવાન તમારા ઘરને પ્રકાશથી ભરી દે. પૂર્વજોનો આશીર્વાદ દરેક પગલે સાથે રહે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.